અમદાવાદ શહેર International Conference of Human Genetics and બાયોટેકનોલોજીની 48મી annual મિટિંગની મેજબાની કરાશે. Indian Society of Human Genetics અને 48મી એન્યુઅલ મિટિંગ અને દેશની સૌથી મોટી જેનેટિક્સ અને biotechnology conference of human genetics and બાયોટેકનોલોજીની international કોન્ફરન્સનું આયોજન 21થી 24 જાન્યુઆરી દરમિયાન અમદાવાદના એએમએ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સનું આયોજન Foundation for Research in Genetics and Endocrinology દ્વારા Gujarat બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર તેમજ Indian Society of Human Genetics સહયોગથી કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની થીમ સૌની સુખાકારી અને સૌ બીમારીઓથી મુક્ત રહે એ માટે રાખવામાં આવી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જે પ્રી કોન્ફરન્સ જે અક્ષરો વાંચીએ છીએ ને, એ અક્ષરો વાંચવા માટેનો જે વર્કશોપ છે ગાંધીનગરમાં આઈઆઈટીમાં શરૂ થઈ ગયો, આવતીકાલથી શરૂ થશે. એ એમઆઈટી બ્રોડ ઇન્સ્ટિટ્યૂટમાંથી આખા વૈજ્ઞાનિકો જે આ કોડને શોધે છે, જેનો અભ્યાસ કરે છે, આખી દુનિયા એનો કોડ જ વાપરે છે, એક જ એ વપરાય. એ લોકો અહીંયા આવ્યા છે અને એ લોકો આપણને સમજાવે છે ભાઈ તમે કેવી રીતે આને સમજી શકો, કેવી રીતે વાંચી શકો. એ કોડ વાંચીને તમે એના રોગની સારવાર કરી શકો છો, રોગને મટાડી શકો છો, ડ્રગ ડેવલપમેન્ટ કરી શકો છો. કોવિડમાં બી આપને ખબર છે, આવનારા બીજી આપણા સ્વાઇન ફ્લુ છે કે અત્યારે એડ્સનું છે, તો એડ્સ આપણે પહેલા હતું ત્યાં બહુ ડર હતો, બરાબર? ઘણી બધી ડ્રગ ટેકનોલોજી ડેવલપ થઈ ગઈ, નિદાન એક મિનિટમાં એડ્સનું થઈ જાય છે. એવા બધા રોગોનું અત્યારે નિદાન શક્ય બન્યું છે. નિદાન શક્ય બને ત્યારે જ આપણે એને સારવાર ડેવલપ કરી શકીએ છીએ. સારવાર થાય પછી prevention is always better than cure, એટલે આપણે એને અટકાવી શકીએ છીએ કે આવનારી પેઢીમાં કેવી રીતે અટકાવી શકાય. એટલે અત્યારે ગવર્મેન્ટ, ભારત સરકારનું મુખ્ય ધ્યાન આખું છે, એક રેર ડિસીઝ મિનિસ્ટ્રી બનાવી છે, ડિપાર્ટમેન્ટ બાયોટેકનોલોજી છે, અહીંયા ઇન્ડિયન કાઉન્સિલ મેડિકલ રિસર્ચ છે, સીએસઆઈઆર છે, અહીંયા ગુજરાત ગવર્મેન્ટમાં ગુજરાત સ્ટેટ બાયોટેક મિશન છે. એ બધા લોકો શું કરે કે આને લગતા ફંડિંગ રિસર્ચ માટે કામ કરે અને કામ કરીને એક પૈકી આવતા રોગો, આ રોગોને અમે કેવી રીતે જાણી શકીએ. મેં જેમ કીધું એમ કે ભાઈ વિટામિન B12 supplement થોડું આપો તો તમારા બાળકમાં કોઈ ખોડખાપણ હોય, ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ અટકાવી શકો છો, ફોલેટ સાથે આપ્યું હોય. કોઈને વારંવાર વારંવાર કોઈને ગર્ભ નુકસાન થતું હોય તો એ તમે એને વિટામિન B12 folic acid આપે છે. અને founder and chairman of Institute of Human Genetics, ગુજરાતની જેનેટિક્સની સૌપ્રથમ સંસ્થા 1996માં અમે સ્થાપી છે અને લગભગ દર વર્ષે અમે આવા સેમિનાર કરીએ છીએ અવેરનેસ માટે અને દર 10 વર્ષે આવી મોટી કોન્ફરન્સ કરીએ છીએ. તો આજે અમે અત્યારે જે કોન્ફરન્સ કરવા જઈએ, International Conference of Human Genetics and Biotechnology, અને મારી સાથે ડૉક્ટર હર્ષ શેઠ પણ છે, જેના ઓર્ગેનાઇઝ સેક્રેટરી છે, ડૉક્ટર ફ્રેનીબેન છે એના ટ્રેઝરર છે અને બીજા બધા મેમ્બરો પણ છે. ગુજરાત ગવર્મેન્ટ આમાં જોડાયેલી છે. તો આ મુખ્ય ઉદ્દેશ શું છે કે આ નવી જે ટેકનોલોજી છે, એ નવી ટેકનોલોજીની સાથે મેડિસિન સાથે ડૉક્ટરો તો અવેર છે, પણ કોમન મેન, હવે કોમન મેનને હજી ખબર નથી, ઘણા બધા બિચારો ભટક્યા કરે છે. તો અમે આ મુખ્ય થીમ એ છે કે ભાઈ, આ ટેકનોલોજીનો ઉપયોગ કરી આપણે આવનારા રોગોને જે કેવી રીતે આપણા જે વારસાગત રોગો છે એને કેવી રીતે સમજી શકીએ અને કેવી રીતે અટકાવી શકીએ, કેવી રીતે સારવાર આપી શકીએ. આપે કદાચ દુર્લભ રોગોનું નામ સાંભળ્યું હશે. 7000 દુર્લભ રોગો છે ઇન્ડિયામાં. ખાલી 70 મિલિયન બાળકો, 70 મિલિયન લોકોને આવા દુર્લભ રોગો છે. આવા દુર્લભ રોગોમાં ઘણા લગભગ 20% રોગોની સારવાર બી શક્ય છે. તો સારવાર કેવી રીતે અટકાવી, એ સારવારથી એને કેવી રીતે મટાડી શકાય છે અને કેવી રીતે અટકાવી શકાય છે. તો દુનિયામાંથી લગભગ 130 વૈજ્ઞાનિકો, અલગ અલગ શ્રેષ્ઠ વૈજ્ઞાનિકો આ દેશમાંથી ને અલગ અલગ કન્ટ્રીમાંથી 13 દેશોમાં ભાગ લે છે. 36થી 40 કંપનીઓ દુનિયાની બધી જે છે એવી જેનેટિક્સ અને બાયોટેક સાથે સંકળાયેલી છે, જે આવા દવાઓ બનાવે છે, નિદાન કરે છે, એને અટકાવે છે, એ બધી કંપનીઓ ભાગ લે.